મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ગીતાના બોધ ઉપર એક નાનકડી આધ્યાત્મિક રચના કે બેસવું, હોવું, જોવું ના કહેવું. બેસવું, હોવું, જોવું ના કહેવું, આપણે આપણી મોજે રહેવું. બેસવું, હોવું, જોવું ના કહેવું, આપણે આપણી મોજે રહેવું. કે ફળેચ્છા મૂકી કર્મોને કરવા, ફળેચ્છા મૂકી કર્મોને કરવા, બ્રાહ્મી સ્થિતિમાં નિર્મોહી રહેવું. ફળેચ્છા મૂકી કર્મોને કરવા, બ્રાહ્મી સ્થિતિમાં નિર્મોહી રહેવું. બેસવું, હોવું, જોવું ન કહેવું, આપણે આપણી મોજે રહેવું. કે નામ સ્મરણે ને આત્મસ્મરણે, નામ સ્મરણે ને આત્મસ્મરણે, આત્મનજી નિજાનંદે રહેવું. નામ સ્મરણે ને આત્મસ્મરણે, આત્મનજી નિજાનંદે રહેવું. કે કર્મ અકર્મ વિકર્મ જાણીને, કર્મ અકર્મ વિકર્મ જાણીને, ગહન કર્મોની ગતિને જોતા રહેવું. કર્મ અકર્મ વિકર્મ જાણીને ગહન ગતિને જોતા રહેવું. માટી પથ્થર સોનું સમ કરી, માટી પથ્થર સોનું સમ કરી, સમત્વ યોગે સમત્વે રહેવું. માટી પથ્થર સોનું સમ કરી, સમત્વ યોગે સમત્વે રહેવું. હસીબા ખેલીબા કરીબા ધ્યાન, હસીબા ખેલીબા કરીબા ધ્યાન, અધ્યાત્મ જ્ઞાને મ્યાને રહેવું. હસીબા ખેલીબા કરીબા ધ્યાન, અધ્યાત્મ જ્ઞાને મ્યાને રહેવું. બેસવું, હોવું, જોવું ના કહેવું, આપણે આપણી મોજે રહેવું. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.